આજ રોજ jamnagar ખાતે jamnagar મહાનગરપાલિકા દ્વારા સેવા સેતુના કાર્યક્રમમાં અત્યારે એકથી આઠ નંબરનો વોર્ડ અને કાલે આઠથી સોળ નંબરના બે વોર્ડના ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવેલું હતું. આ આયોજનમાં gujarat સરકારના અભિગમ એવો છે કે આ સેવા સેતુના હરેક પ્રકારના જે કામો હોય એક જ જગ્યાએથી એક જ દિવસે પૂર્ણ થાય અને વ્યક્તિ વ્યક્તિને પોતાનો લાભ તાત્કાલિકપણે મળી જાય. જ્યારે બીજામાં બીજા દિવસેમાં એવું હોય કે આધાર કાર્ડ બીજી જગ્યાએ થતું હોય, રેશન કાર્ડ બીજી જગ્યાએ થતું હોય, આવકનો દાખલો બીજી જગ્યાએ, જન્મ મરણ, તો એમાં ટાઈમનો વેસ્ટ જતો હતો. એટલે સરકારને અનુલક્ષીને સરકારે આ સેવા સેતુનો કાર્યક્રમ એક જ દિવસે પખવાડિયામાં એકથી સોળ વોર્ડ બે દિવસમાં કરેલ છે. અને આ કાર્યક્રમમાં jamnagar મહાનગરપાલિકાના deputy mayor Shri, chairman Shri, commissioner Shri Modi સાહેબ, ડેપ્યુટી કમિશનર શ્રી ઝાલા સાહેબ અને તમામ સ્ટાફ અને અત્યારે અહીં બહોળી સંખ્યામાં jamnagar આનો લાભ લે એવી હું jamnagarની પ્રજાને વિનંતી કરું છું.